Hello friend, good evening, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? આજે આપણે રક્ષાબંધનનો જે વ્લોગ હતો એ હું આજે અપલોડ કરું છું, કારણ કે આપણે ફ્રી નહોતા થયા એટલે અત્યારે અપલોડ કરું છું. એડિટિંગ કરવા માટેનો ટાઈમ નહોતો. તો હવે જો સવાર સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અમારા વિધુબેન, અને એમના ભાઈઓ પણ આવી ગયા હતા. મારા જેઠના દીકરા છે તે લોકો ઘરે આવી ગયા અને વિધુબેને બાંધી દીધી હતી બંને ભાઈઓને રાખડી, કારણ કે તો સવારમાં જ ઉઠીને રાહ જોતી હોય કે ક્યારે આવવાના છે બે ભાઈ. તો આ બંને ભાઈ આવી ગયા, બંને ભાઈઓને રાખડી બાંધી દીધી વિધુબેને અને મેં ઉતારી દીધો એનો વીડિયો અને થોડા ફોટા પણ પાડ્યા હતા, પણ એ બધામાં નથી એડ કર્યા મેં. બસ એ લોકોને રાખડી બંધાઈ ગઈ, પછી અમે લોકો નીકળી ગયા હતા મારા નણંદના ઘરે જવા માટે. તો અહીંયા તો જો કે ટ્રાફિક ન હતું, બાકી તો બધે સુરતમાં રક્ષાબંધનના દિવસે ટ્રાફિક એટલે વાત જવા દે. આમ જો આને તો તડકો જ લાગી જાય છે ને, છે ને મસ્તી એની એવી. પછી ત્યાંથી અમે આવી ગયા નણંદના ઘરે. તો નણંદના ઘરે ગયા તો એ આવી ગયા હતા ભાઈના ઘરે. તો ત્યાંથી અમે આવી અને ભાઈના ઘરે આવ્યા ને પછી ત્યાં હતા મારા નણંદ. તો એમણે ભાઈ બહેને પણ રક્ષાબંધન મનાવી લીધી, એણે પણ એમના ભાઈને રાખડી બાંધી જ દીધી ફાઇનલી. પછી અમે બધા બેઠા ને આવી રીતે વાતુના ગપાટા મારતા હતા. પછી વાતુના ગપાટા મારી મારી અને થાકી ગયા. પછી અમે લોકો નીકળી ગયા હતા બીજા નણંદબાના ઘરે જવા. તો અમે ત્યાં પણ પહોંચી ગયા હતા. ત્યાં પણ મારા નણંદે બાંધી દીધી હતી એમના ભાઈને રાખડી. અને હું પછી વારો આવે આપણો, આપણે તો પાછળ જ હોઈએ. ના ના એવું નથી, પણ પહેલાં ભાઈને બાંધી પછી મને બાંધી. પછી અમારા નણંદના ભાણાભાઈ આવી ગયા એટલે એ ભાણાભાઈ કિશનને રાખડી વિધુબેને બાંધી દીધી. આવી રીતે રક્ષાબંધન એ લોકોને બધાની મનાવાઈ ગઈ હતી અને આપણું તો હજુ બાકી જ હતું, કારણ કે આપણો વારો આવતો હતો છેલ્લે. ભાઈઓ ઘરે નહોતા આવવાના એટલે મારે દર વર્ષે રાખડી બાંધવાની હોય. એ લોકોની ત્યાં એ સિસ્ટમ છે કે બેન ઘરે આવે એટલે મારે ત્યાં જવાનું હોય, એટલે અહીંયા બધું પતાવીને પછી અમે લોકો નીકળવાના હતા ભાઈના ઘરે. તો અહીંયા ફાઇનલી બની બંધાઈ ગઈ હતી રાખડી. અને પછી આ પણ થોડા વાતુના ગપાટા માર્યા, વિધુબેનના બ્લોગ જોયા ટીવીમાં બધા અમે. આ જો એ જ કામ હાલતું હતું ત્યાં, વિધુબેનના બ્લોગ ટીવીમાં ચાલુ કર્યા હતા વાઈફાઈ, તો વિધુબેન બધું બતાવતા હતા એના બ્લોગને એની ચેનલને. પછી અહીંયા જો કિશનભાઈ ભૂલી ગયા હતા બેનને ભેટ આપવાની, તો એણે ભેટ આપી દીધી. પછી ફાઇનલી આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને હવે જવાનું હતું લાંબા રૂટ પર, કારણ કે અમરોલી જતા હતા અમે, કારણ કે મારા ભાઈને લોકો અમરોલી રહે છે. તો હવે ફાઇનલી આપણો વારો આવતો હતો. તો રસ્તામાં વિધુબેન થઈ ગયા હતા ભૂખા અને એનું પેટ થઈ ગયું હતું ખાલી, એટલે બસ એનું ફેવરેટ ઇડલી સંભાર આવી ગયો અને વિધુબેને ખાઈ લીધા ઇડલી સંભાર. એને ઇડલી સંભાર હોય એટલે બીજું કાંઈ ના જોઈએ. પછી અહીંયાથી અમે નાસ્તો કર્યા કે જેમાં જે કયો ને ત્યારથી પછી અમે નીકળી ગયા હતા અમરોલી જવા. અને આપણે અમરોલી પહોંચી ગયા. ઘરે પહોંચી અને પહેલાં બાયા બાંધી દીધી આપણે ભાઈને રાખડી. પહેલાં મોટા ભાઈનો વારો આવી ગયો અને જો કે ત્યાં તો અમે પહેલાં નાના ભાઈને જ બાંધી હતી. હા, મોટો ભાઈ હજુ નહોતો, નાનો ભાઈ ફ્રી થયો તો નાના ભાઈને ઉતાવળથી તે બેસી ગયો, એને રાખડી બાંધી હતી. અને આમાં તો મેં મોટા ભાઈને પહેલાં વિડીયોમાં એડિટ કર્યું છે, તો એ મોટા ભાઈને આપણે રાખડી બાંધી દીધી. અને જો મીઠાઈ ખવડાવવામાં પણ લોચામારી કરી હતી, ખવડાવવાના બદલે પાછી મૂકી દેતી હતી હું, કારણ કે ઉત્સાહ જ એટલો હોય રક્ષાબંધનના દિવસે તો આપણને રાખડી બાંધવાનો.
અને હવે આપણે આવી ગયો હતો નાના ભાઈનો વારો. હવે નાના ભાઈને પણ રાખડી બાંધી દીધી છે. આ ભાઈ છે તે મારાથી નાનો છે, ઓલો ભાઈ છે તે મારાથી મોટો છે, અને આપણે નાના પણ નહીં ને મોટા પણ નહીં, બંને સાઈડમાં છે. એટલે હવે અહીંયા આવી ગયો હતો નાના ભાઈનો રાખડી બાંધવાનો વારો. તો નાના ભાઈને પણ રાખડી બાંધી દીધી. અને આપણે દર વર્ષે ભાઈને બે જ રાખડી બાંધીએ છીએ, એક બ્રેસલેટ લઈએ છીએ અને એક સાદી રાખડી, કારણ કે દોરો હાથમાં રાખડી જે કહેવાય છે તે સૂતરનો દોરો જરૂરી છે, તો એવું મારું માનવું છે પોતાનું. એટલે હું દર વર્ષે બે જ રાખડી લઈને જાઉં છું. હું એક જ બેન છું એટલે હું બે રાખડી બાંધું છું બે ભાઈને. પછી જો હવે ભાઈનું પાકીટ ખાલી કરવાનો વારો આવી ગયો હતો, એટલે મોટા ભાઈએ તો એનું પાકીટ ખાલી કરી દીધું હતું. મેં કીધું નહીં ફોટામાં બતાવ્યું, ના મારે નથી બતાવવું ભાઈ કે, તો મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં. અને નાના ભાઈને તો બતાવવાના હતા એટલે આખી ગાંધીજીની નોટ રાખી હતી કે નહીં દેખાવું જ જોઈએ એવું. પછી પછી ફાઇનલી આપણો વારો થઈ ગયો હતો પૂરો. અને અમારા જે કૈલાસબેન જે છે, અમારા ફ્રેન્ડ કહું કે અમારા મોટા બેન તરીકે કહું, તો એ પણ ભાઈને રાખડી બાંધે છે, તો એણે પણ બંને ભાઈઓને રાખડી બાંધી દીધી. પહેલાં એણે પણ મોટા ભાઈને રાખડી બાંધી દીધી, પછી નાના ભાઈને રાખડી બાંધવાનો વારો હતો. એટલે આવી રીતે અમારી રક્ષાબંધન ગઈ. અમારા બ્લોગ તમને કેવા લાગે છે ને તે અમને જરૂરથી કહેજો અને પ્લીઝ અમને સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારી આ નવી ચેનલ છે તેમાં અમને તમારો સપોર્ટ મળી રહે. પછી જો હું તો દુખણા લેતા ભૂલી ગઈ હતી, ઉત્સાહ જ એટલો હતો ને કૈલાસબેને દુખણા લીધા, બંને ભાઈને દુખણા લીધા અને બહુ મસ્ત આશીર્વાદ પણ આપ્યા. અમે પણ આપી જ દીધા હતા, પણ દુખણા લેતા હું ભૂલી ગઈ હતી એટલે. પછી જો અમે લોકોએ આવી રીતે બધાની ફોટોગ્રાફી કરી, બધાએ થોડા થોડા ફોટા પાડ્યા અને મસ્તી કરી. અને આ મારી વિધુબેનને જો તે દિવસે તો એટલી મસ્તી સૂઝતી હતી ને બધાની સાથે ફોટા પાડ્યા, નહીંતર પાડે પણ નહીં. પછી આ એને મારા મમ્મી જોડે ફોટા પાડ્યા. પછી ત્યાંથી થોડી વાર બેઠા અમે ઘરે ને પછી આવી ગયા હતા ફઈના ઘરે, કે જ્યાં ફઈના ઘરે આવી અને મારે ભાઈને રાખડી બાંધવાની હતી. તો આ ફઈના દીકરા ભાઈ થાય છે, તો એને પણ મેં રાખડી બાંધી દીધી. ત્યાં ભાઈ અને ભાભી બંને હતા, તો હું બંનેની રાખડી લઈ ગઈ હતી. તો પહેલાં આપણે ભાઈને બાંધી દીધી અને પછી બાંધી દીધી ભાભીને રાખડી, અને પછી ત્યાં પણ કર્યા આપણે થોડાક ફોટો, એક બે ફોટો લીધા. બહુ ઝાઝા ફોટો તો આપણને લેવાનો બહુ શોખ નથી, એટલે ભાઈને ભાઈને રાખડી બંધાઈ ગઈ. હવે ભાભીને રાખડી બાંધવાનો વારો હતો, તો ભાઈ અને ભાભી બંનેને રાખડી બાંધી દીધી હતી. અને પછી આપણે ત્યાંથી આવી ગયા હતા પાછા મમ્મી નાનીના ઘરે. ત્યાં આવીને જો મામા ભાણકી ભેગા થાય એટલે મસ્તી કરવાનું પૂરું થતું જ નથી એનું બેનું. તો કહેવાય જ છે ને કે મામાના ઘરે લાડ મળે એટલા લાડ ક્યાંય ના મળે, તો ત્યાં જાય એટલે લાડ વધી જાય બેનના. જો આવી બધી મસ્તી ચાલુ હતી અને આ નાનકટા છે ને એની સ્મેલ લેતી હતી, કેવી સ્મેલ છે એમ આવે ભલે કાંઈ નહીં પણ સ્મેલ લેવાની હતી એને, તો એને આવી મસ્તી કરી. પછી અમે લોકો ત્યાંથી ફાઇનલી જવાના હતા ચોપાટીએ, જ્યાં બેનને રીલ્સ શૂટ કરવી હતી. તો અમે ત્યાંથી આગળ હાલ્યા અને જો આ વિધુબેન આમલી ખાતા હતા, બધાને બતાવે છે આમલી ખાઉં છું એમ.
પછી ભાઈ ગાડી પાર્કિંગમાંથી બહાર કાઢતો હતો ત્યાં અમે મા દીકરી આટલું શૂટ લઈ લીધું. પછી આપણે જવા માટે નીકળી ગયા હતા ચોપાટી, અને બાજુમાં જ આવે છે, બહુ દૂર નથી અમરોલીમાં. અને અમરોલીમાં કોણ કોણ આ ચોપાટીએ જાય છે તે કહેજો. જો પાછી આમલી બતાવવા આવી, એને એકને જ આમલી ખાતી હશે, એને એવું હતું કે મોઢામાં આમલી બધાને બતાવવું એમ, બધાના મોઢામાં પાણી આવે એટલે. પછી જો ફાઇનલી ચોપાટી પહોંચી ગયા અને પહેલાં અમે મા દીકરીએ પાડી દીધા થોડાક ફોટા, કેમ કે મારા અને વિધુના ફોટા જોડે બહુ ઓછા છે, વિધુના તો છે પણ મારા જ નથી બસ. અને હવે ફાઇનલી આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. સાંજ પડી ગઈ ને અમે ઘરે જવા નીકળી ગયા હતા. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. ફરી મળીશું એક નવા જ બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, બાય.